શિયાળ અને ઊંટ – બુદ્ધિનો ખ્યાલ. એક વખતની વાત છે, એક શિયાળ અને ઊંટ મિત્ર હતા. શિયાળ ખૂબ શાણો અને ચતુર હતો અને ઊંટ સાદો અને ભોળો હતો. એક દિવસ બંને ભૂખ્યા હતા. શિયાળે કહ્યું, "આપણે ખાવાનું ક્યાંક શોધવું પડશે." "હા, પણ ક્યાં?" ઊંટે પૂછ્યું. "આખી નદી પાર કરીએ, સામેથી ખેડૂતનું ખેતર છે, જ્યાં મીઠી શેરડી છે," શિયાળે ઉહળતા કહ્યું. "મીઠી મીઠી શેરડી ખાવાની મજા જ કંઈક અનેરી છે. પણ હું તારી જેમ નાનો નથી. નદી ઊંડી છે," ઊંટે ચિંતાથી કહ્યું. "ફિકર નહીં. તું મને પીઠ પર બેસાડ અને નદી પાર કરાવ," શિયાળે સ્માર્ટલી યોજના બનાવી. ઊંટે શિયાળને પીઠ પર બેસાડ્યું અને નદી પાર કરી. અગત્યની વાત એ હતી કે ઊંચા ઊંટને કોઈએ જોયો નહીં, પણ નાનકડા શિયાળે તરત જ શેરડી ખાવી શરૂ કરી. ઊંટ હળવે હળવે ખાઈ રહ્યો હતો, પણ શિયાળે એકદમ ઝડપી ખાઈ અને પછી મોજથી નાચવા લાગ્યો. "આહા! મજા આવી ગઈ!" પણ હવે શિયાળે એક મજાક કરી દીધી. તે ઊંચી અવાજે ગાવા લાગ્યો, "હું તો મારી મસ્તીમાં ભજન ગાઈશ." ખેડૂત જાગી ગયો. તેણે શિયાળને જોતા જ લાકડી ઉચકી અને પાછળ દોડ્યો. શિયાળ તરત જ ઊંધા ઊંધા ભાગી ગયો. પણ ઊંટ? ઊંટ તો મોટો હતો, તેને ઝડપી પાડ્યો અને ખેડૂતો તેને મારવા લાગ્યા. કોઈક રીતે ઊંટ નદી તરફ ભાગી ગયો અને શિયાળ પાસે પહોંચ્યો. "તું આવું કેમ કર્યું?" ઊંટે દયાથી પૂછ્યું. "અરે ભાઈ, હું ખાઈ લઉં, પછી મારે ગીત ગાવાની આદત છે." ઊંટે વિચાર્યું, હવે મારો વારો. "ઠીક છે, હવે તું મારી પીઠ પર બેસ," ઊંટે કહ્યું. શિયાળ ખુશ થયો અને ઊંટની પીઠ પર બેસી ગયો. ઊંટે શિયાળને લઈને નદીની વચ્ચે પહોંચ્યો અને ત્યાં ઊંટે કહ્યું, "મારે નદીમાં તરવાની આદત છે." એટલું કહીને ઊંટ થડાક! શિયાળ સીધો પાણીમાં પડ્યો અને પલાઈ ગયો. શિયાળ સમજ્યો કે એકવાર બીજાને છેતરી શકાય, પણ હંમેશા નહીં. શીખ: દૂસરોને છેતરશો નહીં, નહીં તો એક દિવસ તમે જ પરેશાન થશો. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.